તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે પૂનમ હોવાથી અમે ભીલીથી 70 કે 75 કિલોમીટર દૂર જવાના છે માતાજીના દર્શન કરવા. તો એ મંદિર કયું હશે? એ મંદિર એક તમે લાવો લેજો કે એ મંદિર એક ગુજરાતનું તેનું નામ છે અને કયું મંદિર છે તે તમે અમારા વ્લોગમાં જોડા રહેજો. તમે અમારો વ્લોગ છેલ્લા સુધી જોતા રહેજો, તમને વ્લોગ જોવાની મજા આવશે પણ અને મંદિરના દર્શન પણ કરજો. જય માતાજી. આજે અમારી સાથે નિકુલભાઈ પણ નથી અને દેવભાઈ પણ નથી. આજે હું એકલો જ જવાનો છે, એમ કે અમારે ફેમિલી સાથે જવાનું છે. તો શેમાં જવાનું છે? પેલી પડી અમારી ગાડી સેલેરીઓ, તેમાં. તો મિત્રો, અમે આવી ગયા છે તે જગ્યાએ. આ છે શ્રી ગોગા મહારાજ સોનગઢા ધામ ઊંડ મંદિર. તમે મિત્રો જોઈ શકો છો કેવડું મોટું મંદિર છે. અહીંયા પબ્લિક આવે છે કેટલે કેટલેથી, દૂર દૂરથી અહીંયા પબ્લિક આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, તમે મંદિર દેખો ખાલી, કેટલું મોટું મંદિર છે, એક વિશાળ મંદિર છે. હું તમને દર્શન કરાવું, તમે બ્લોગમાં જોડાઈ રહેજો. અને વાયરો એટલો છે કે અમે ઉડી જશે એટલો તો વાયરો છે. જોઈ લો મિત્રો. તો મિત્રો, આ છે અમારા ગોગા મહારાજનું મંદિર ઊંટ ધામ. તમે દર્શન કરી લો, આવો મોકો નહીં મળે. તો મિત્રો, ગોગા મહારાજ માટે લાઈક કરજો. તો અત્યારે તો એટલો વાયરો છે ને કે બધું ઉડી રહ્યું છે, તમે જોઈ શકો છો. આ છે ખેતર ને આ છે મંદિર. હવે જુઓ, મહારાજના ભુવાજીને ત્યાં સરસ મજાના ઢાળિયા, ગાયો માટે રહેવાના, પાણી માટે કુંડી, સરસ મજાના ઢાળિયા છે અહીંયા. તો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ લો પાછળ કેવડું મોટું મંદિર છે. મિત્રો, આવું મંદિર તમે કંઈ નહીં દેખ્યું હોય. અમારા શ્રી ગોગા મહારાજ ઊંટ ધામ એવો ચમત્કાર છે ને મિત્રો. તો આ વ્લોગને તમે વધુમાં વધુ 5-6 હજાર લોકોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હજી વ્લોગમાં જોડાઈ રહેજો તમે. આ જો, આ મંદિર કેવડું મોટું મંદિર છે. આ છે મિત્રો ગાડીઓ મૂકવાનું, તમે જોઈ શકો છો. આ છે ભુવાજીનું બધું, અહીંયા બધી પબ્લિક બેસે છે. મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની ખેતી કરેલી છે. અહીંયા તો પણ જમવાની સુવિધા પણ હોય છે. તો મિત્રો, તમે આ ઊંટ ધામ આવો ગોગા મહારાજના મંદિરે. અને મિત્રો, મારો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો બ્લોગને લાઈક કરો અને ભીલડી બ્લોગર અને મિસ્ટર ધાર્મિક ટીમને સબસ્ક્રાઈબ કરો. જય ગોગા મહારાજ. ઊંટ ધામ.